ઓકે.
મારું નામ શુરેશભાઈ ચૌધરી છે. હું કર્ણાવતી ડેરી ભાભર. હાલ ઉનાળાની સિઝન ચાલુ છે અને 45 ડિગ્રી ઉપરનું તાપમાન જઈ રહ્યું છે, ત્યારે ધૂમ ધરતા તાપની અંદર લોકો ગરમીના કારણે પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે અમે હાલની તારીખમાં કર્ણાવતી ડેરી તરફથી જે પાણીની બોટલ 20 રૂપિયાની મળે છે, એટલે લોકોને રાહત થાય એના માટે અમે પાણીની બોટલ 20 રૂપિયાવાળી 10 રૂપિયામાં વેચવાનો નિર્ણય કર્યો છે. જ્યાં સુધી આટલી ગરમી રહેશે ત્યાં સુધી અમારી કર્ણાવતી ડેરી તરફથી પાણીની 20 રૂપિયાની બોટલ 10 રૂપિયામાં વેચવામાં આવશે, આપવામાં આવશે લોકોને, જેનાથી લોકોને પરવડી શકે અને પાણી પૂરતું પી શકે, જેનાથી ગરમીમાં રાહત થોડી થાય. જે અત્યારે સેવાભાવી સંસ્થાઓ દ્વારા લીંબુનું શરબતનું પાણી ને બધું જે છાશ વિતરણના કાર્યક્રમોને કરી રહ્યા છે તે પણ બહુ સરસ કાર્ય છે. અને બસ બધા આ વસ્તુનો ગરમીનો અંદર લાભ ઉઠાવો. કર્ણાવતી ડેરી ભાભર, જૂના કનક પીસીઓની બાજુમાં, જૈન દેરાસરની બાજુમાં, ભાભર.